નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ડૉક્ટર કમલા બેનીવાલાના નિધન પર પીએમ મોદીએ દુઃખ વ્યક્ત કર્યું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પીએમ મોદીએ એક્સ પર દુઃખ વ્યક્ત કરતા લખ્યું કે ડૉક્ટર કમલા બેનીવાલાજીના નિધનથી દુઃખી છું. જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે મિત્રો જણાવી દઈએ કે રાજસ્થાનમાં તેમની લાંબી રાજકીય કારકિર્દી હતી, જ્યાં તેમણે ખંતથી લોકોની સેવા કરી હતી. જ્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેઓ ગુજરાતના રાજ્યપાલ હતા અને હું મુખ્યમંત્રી હતો ત્યારે મારે તેમની સાથે અસંખ્ય વાતચીત થઈ હતી. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે તેમના પરિવાર અને મિત્ર પ્રત્યે સંવેદના, ઓમ શાંતિ. ત્યારે મિત્રો, આપની કમેન્ટમાં પણ ઓમ શાંતિ લખી દેજો. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.